શ્રી સ્વામિનારાયણ મંદિર, કેરા કચ્છ એકોતેરમો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞના દ્વિતીય દિવસે પાંચ નવગજા ગજરાજો પર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિભવ્ય નગરયાત્રા ઉલ્લાસભેર યોજાઈ. શ્રી મુક્તજીવન સ્વામીબાપા પાઈપ બેન્ડ, ભારત, ભુજ કચ્છનું પારસ બેન્ડ તથા કચ્છની ગામેગામની ભજન મંડળીઓ કેરામાં આકર્ષણનું કેન્દ્ર બની. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાનમહોદધિ શ્રી આચાર્ય જિતેન્દ્રપ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં શ્રી સ્વામિનારાયણ મંદિર, કેરા કચ્છ એકોતેરમા વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞના દ્વિતીય દિવસે પાંચ નવગજા ગજરાજો પર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિભવ્ય નગરયાત્રા ઉલ્લાસભેર યોજાઈ હતી. આ નગરયાત્રા કેરા કચ્છના ગજોડિયા પાટિયાથી શુભારંભ કરવામાં આવ્યો હતો. આ નગરયાત્રામાં સર્વપ્રથમ નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન, બીજા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રી, ત્રીજા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપા, ચોથા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનની સર્વભૌમ નાદવંશીય ગુરુ પરંપરાના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ પાંચમા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાનમહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ શ્રી હરિકૃષ્ણ મહારાજ સહિત બિરાજમાન થયા હતા. આ નગરયાત્રામાં ઠેર ઠેરથી માનવ સમુદાય ઉપસ્થિત રહ્યો હતો. સંતોનો સમૂહ, હરિભક્તોનો સમૂહ તેમજ હંસાકૃતિ રથ ઉપર શ્રી મુક્તજીવન સ્વામી બાપાના સાનિધ્યમાં વરિષ્ઠ સદગુરુ સંતો મહંતો વિરાજમાન થયા હતા. શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ, ભારત, ભુજ કચ્છનું પ્રસિદ્ધ પારસ બેન્ડ તથા કચ્છની ભારાસર, માનકુવા, માધાપર, નારાયણપર વગેરે ગામે ગામની ભજન મંડળીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ નગરયાત્રામાં જ્ઞાનમહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજની નવગજા ગજરાજ પાછળ હરિભક્તો અને તેમની પાછળ કળશધારી બહેનોનું મંડળ તથા સાંખ્યયોગી બાઈઓ, કર્મયોગી બાઈઓ નગરયાત્રામાં ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. તેમજ નગરયાત્રામાં London, Bolton, Nairobi, America, Africa વગેરે દેશોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તોનો સમૂહ પણ ઉપસ્થિત રહ્યો હતો.
જય સ્વામિનારાયણ. સાધુ ગુરુપ્રિયદાસ, ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરાના વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને મહોત્સવના બીજા દિવસે આજે સવારના સેશનમાં સમગ્ર કેરા નગરમાં ભવ્ય પાંચ ગજરાજ ઉપર નગરયાત્રા રાખવામાં આવી હતી અને એમાં શ્રી ઘનશ્યામ મહારાજ, જીવન પ્રાણ અબજી બાપા, શ્રી ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપા, પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજના મૂર્તિ પધરાવ્યા હતા. એમની બાજુમાં પૂજનીય સંતો ચમર ઢોળતા હતા અને જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજ પણ હાથી પર બિરાજમાન થઈ અનેક જીવોને અભય વરદાન આપી અને મોક્ષના ભાગી બનાવ્યા. અને એક બીજો ફ્લોટ્સ હતો, એમાં પણ પૂજનીય સંતો સ્વામી બાપાના સાનિધ્યમાં બિરાજમાન થયા હતા અને અનેક સંતો અને દેશ પરદેશના અનેક હરિભક્તો ઉપસ્થિત થઈ અને આ નગરયાત્રામાં ખૂબ જ ઉત્સાહભેર એમણે લાભ લીધો હતો. અને મીડિયા ચેનલ દ્વારા વિશ્વ બંધુત્વની ભાવના વધુને વધુ કેળવાય એ રીતે આપ એ સંદેશો પણ પહોંચાડજો એવી અમારી અપીલ છે, વિનંતી છે. અસ્તુ.
ધામના અધિપતિ શ્રી સ્વામિનારાયણ બાપા, જીવન પ્રાણ બાપા શ્રી અને મુક્તજીવન સ્વામી બાપા અને વર્તમાન આચાર્ય સ્વામીજી મહારાજની આજ્ઞાથી કેરા ગામે સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળના એકોતેરમાં પાટોત્સવ પ્રસંગે આ ભવ્યથી ભવ્ય એક ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. તેના અંતર્ગત આ એક પાંચ ગજરાજ ઉપર અને એક કલાત્મક રથ ઉપરની નગરયાત્રા કાઢવામાં આવી છે. મારા ધ્યાન મુજબ આવી કચ્છમાં આવા પાંચ ગજરાજ ઉપર નગરયાત્રા હોય અને હવે ભવ્ય માહોલ હોય, સત્સંગમય માહોલ હોય, કચ્છમાં આવી મારા ધ્યાન પ્રમાણે પ્રથમ આવી શોભાયાત્રાનું આયોજન થયું હશે એવું મને લાગે છે. અને બધા ગામ લોકો, આખા ગામમાં એવો ઉત્સાહ છે કે બધાએ આખું ગામ સાથે મળી અને એક ઉત્સાહથી સાથે મળી અને આ પ્રસંગનું આયોજન કર્યું છે અને ખૂબ ખૂબ ઉત્સાહ છે.
મણિનગર સંસ્થાન મણિનગર કેરા ઉપર પાંચ હાથીની અંબાડી ઉપર અંબાડી ઉપર નગર જાત્રા છે.
કેવું લાગે છે પાંચ ગજરાજ પર પ્રથમ વખત?
પાંચ હાથી ઉપર ગજરા ઉપર હાથીની નગર જાત્રા છે.
કેવી ખુશી છે કેરા ગામ?
કેરા ગામમાં ખુશી મજામાં છે.
દરેક દાતાઓને શું કહેશો તમે?
તમે હવે દાતારને શું કહેશો? કુંડલપડા અને કેરાના દાતાર છે.
કચ્છ જિલ્લાની અંદર કેરા ગામની અંદર પાંચ નગર પાંચ પાંચ ગજરાજ ઉપર હાથી ની નગરયાત્રા છે, આ પહેલી વખત છે. બહુ જોઈ આનંદ થાય છે. તમે જુઓ છો બધા માણસો કેટલા આનંદમાં છે, ખુશમાં છે. દેશ વિદેશથી માણસો આવ્યા છે, અમેરિકાથી આવ્યા છે, આફ્રિકા ખંડથી આવ્યા છે, યુરોપ ખંડથી આવ્યા છે, ઓસ્ટ્રેલિયા ખંડથી આવ્યા છે અને બધા એ મોજ માણે છે. બહુ મજા પડે છે. તમને પણ મજા પડતી હશે ખરેખર.
નારાયણ, હું આ પ્રથમ વખત કેરાના યજ્ઞમાં આવી છું, નૈરોબીથી આવી છું ને કરશનભાઈ કે કે કેરાઈ મારા નેબર છે અને મારા પિતાજી જેવા છે. મને બહુ જ ખુશી મળે છે. એની અંતિમ ઈચ્છા હતી કે હું ચાર રવાડી.
ઉપર શોભાયાત્રા કરું અને બહુ જ મને ખુશી મળે છે એનો યજ્ઞ નિહાળવામાં. જય સ્વામિનારાયણ.
અમે નાયરોબીથી આવીએ છીએ. સ્વામિનારાયણ ગાદી સંસ્થાને આજે અહીંયા ભવ્ય મહોત્સવનું આયોજન કરેલું છે અને એમાં સૌથી પ્રથમ પાંચ હાથીઓ સાથે અહીંયા મહોત્સવનું અહીંયા વરઘોડો કાઢેલ છે. તો આપણે આ સ્વામિનારાયણ ગાદી સંસ્થાનને તાળીઓથી વધાવી લઈએ. પહેલી વખત આપણે આ બધો આ મોટી સંખ્યામાં બધા હરિભક્તો અહીંયા ઉપસ્થિત થયેલ છે, તો આપણે આ સ્વામિનારાયણ ગાદી સંસ્થાનને અભિનંદન પાઠવવા જેવા છે. જય શ્રી સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છ એકોતેરમાં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત કેરાના રાજમાર્ગો ઉપર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિ ભવ્ય નગરયાત્રામાં શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ કેરાના હરિભક્તોનો સાથ સહકાર રહ્યો હતો. આ પાટોત્સવ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેમજ શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણના યજમાનોને સાલ પાઘડી અર્પણ કરી પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રીજી મહારાજે સન્માન્યા હતા. આ પાવનકારી અવસરે જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે આશીર્વાદમાં કહ્યું હતું કે વિશ્વભરમાં પર્યાવરણ માટે જનતા જાગૃત થાય, માનવ જીવન અને અન્ય જીવસૃષ્ટિ સુખી થાય એવા શુભ આશયથી તેમજ ગ્લોબલ વોર્મિંગથી પૃથ્વીને બચાવવા, તાપમાનને ઘટાડવા અને હરિયાળી ફેલાવવા ગામડે ગામડે વૃક્ષો વાવવા માટે હાકલ કરી હતી.
મારું નામ દેવમણી ખોડા છે. અમે નાયરોબી કેન્યાથી આવી છીએ અને આ કેરા ગામમાં પાટોત્સવ છે, એના નિમિત્તે પહેલી વખત પાંચ નગરાજ ઉપર યાત્રા નીકળી છે. બહુ સરસ છે, બહુ ફાઇન દિવસ છે ને બહુ ફાઇન. યુઝ્યુઅલી ત્રણ નગર ત્રણ હાથી ઉપર નીકળે, પણ આ પહેલી વખત ફાઇવ ઉપર નીકળી છે અહીંયા.
કેવી ખુશી છે કેરા ગામમાં અને બહારથી વિદેશથી આવેલા મહાનુભાવોમાં કેવી?
વિદેશથી બધા બહુ, યુકે, લંડન, ઓસ્ટ્રેલિયા, બધી જગ્યાથી આવ્યા છે, આફ્રિકા, પછી ગુજરાત, બધી જ ઓલ ઓવર the world.
કેરામાં આપણે આવ્યા છે, સ્વામિનારાયણ ભગવાન મણિનગર સંસ્થાની સેલિબ્રેટ કરી છે કે કે પરિવારની આ નગરયાત્રા કાઢી છે. પાંચ હાથી હાથી છે. હું લંડનથી આવ્યો છું આ પરિવાર માટે ને સેલિબ્રેટ કરવા માટે. આ મારા દોસ્ત ભાઈબંધ છે. આ સ્વામિનારાયણ ગાદી સંસ્થાન પાંચ હાથી કાઢી છે. બેન્ડ પાર્ટી આવી છે મણિનગરની.
અમારું નામ મારું નામ દીપાલી છે. અને મારું નામ અસ્મિતા. આ આ ઘર અમારું દાદાજીનું હે, કરસન કેરાય, ને અહીંયા અમે જગન કરી છીએ. આજે સેકન્ડ દિવસ છે.
આજે આ કેરા ગામમાં નવગજા ગજરાજ નગરયાત્રામાં અમૃતની લાહણી કરવામાં આવી હતી. જે જે મુમુક્ષુઓએ ભાવે કે કુભાવે અમૃતનું પાન કર્યું હોય તે સર્વજીવો અક્ષરધામના વાસી થઈ ગયા. અંત સમયે નગરયાત્રામાં આ નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં બિરાજમાન શ્રી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા વેદરત્ન આચાર્ય સ્વામીજી મહારાજ દર્શનની સ્મૃતિ થઈ આવશે, તે પણ જીવનું આત્યંતિક કલ્યાણ થશે અને થશે જ. આ અણમોલ અવસરનો લહાવો દેશ વિદેશના હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો.